નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. લોકસભાની ચૂંટણી ટાણે હવે ગણતરીનો સમય બાકી રહ્યો છે, ત્યારે તમામ રાજકીય પક્ષોએ પોતાની રણનીતિ બનાવીને ચૂંટણીના અખાડામાં ઉતરવાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. એક તરફ ભારતીય જનતા પાર્ટી ગુજરાતની તમામે તમામ છવ્વીસ બેઠકો જીતવાનો દાવો કરે છે, ત્યારે છોટાઉદેપુર અને અનુસૂચિત જનજાતિ માટે આરક્ષિત બેઠક ઉપર નવા જૂની થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે.
આગામી લોકસભા ચૂંટણી માટેની તૈયારીઓ તેમજ રાહુલ ગાંધી દ્વારા શરૂ કરાયેલ ભારત જોડો ન્યાય યાત્રાને સફળ બનાવવા માટે છોટાઉદેપુર તાલુકા કોંગ્રેસ કારોબારી બેઠક મળી હતી, જેમાં વડોદરા ડેરીના ડિરેક્ટર અને નગરપાલિકાના માજી પ્રમુખ સંગ્રામસિંહ રાઠવા, હાથ સે હાથ જોડોના પ્રદેશના સહસંયોજક પ્રોફેસર અર્જુન રાઠવા, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ધીરેન તિવારી, જિલ્લા કોંગ્રેસ મહિલા મોરચાના પ્રમુખ જવનિકા રાઠવા, શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ સુલેમાન રલિયા સહિત કોંગ્રેસના સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં સંગ્રામસિંહ રાઠવા, જે રાજ્યસભા સાંસદ નારણ રાઠવાના રાજકીય વારસદાર ગણાય છે, એમણે અત્યંત સ્ફોટક ખુલાસાઓ કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે સંગ્રામસિંહ રાઠવાનું રાજકીય ભવિષ્ય ઉજળું બનાવવા માટે નારણ રાઠવા છેલ્લા કેટલાય સમયથી એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, પરંતુ છેલ્લા કેટલાય સમયથી પિતા પુત્રની જોડી જાહેરમાં ભારતીય જનતા પાર્ટી સમર્થિત કાર્યક્રમોમાં હાજરી તો આપે જ છે, પરંતુ તેને સોશિયલ મીડિયા ઉપર પણ મૂકી રહ્યા છે. એ જોતા નારણ રાઠવાની રાજ્યસભાના સાંસદની ટર્મ પૂર્ણ થવાના આરે છે તે પહેલા જ તેઓ ભારતીય જનતા પાર્ટી સાથે ઈલુ ઈલુ કરી રહ્યા હોવાની માહિતી નેશન પ્લસ ન્યૂઝને પ્રાપ્ત થઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે નારણ રાઠવાની રાજકીય કારકિર્દી ખૂબ લાંબી રહી છે અને હવે એમની પરંપરાને આગળ વધારવા માટે સંગ્રામ રાઠવાને સતત જાહેર જીવનમાં સલામત રાખવો પણ એમની જરૂરિયાત બની ગઈ છે. સંગ્રામ રાઠવાના વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં નગરપાલિકાના પ્રમુખ તરીકેના કાર્યકાળ દરમિયાન રૂપિયા પચાસ લાખના ટેન્ડર સામે વગર કોઈ પૂર્વ મંજૂરીએ બે કરોડ અઢાર લાખ રૂપિયાનું ચુકવણું જાહ્નવી કન્સ્ટ્રક્શન કંપનીને કરી દેવાના આરોપસર કસૂરવાર ઠેરવીને પ્રાદેશિક કમિશનર નગરપાલિકા એસપી ભગોરાની કોર્ટે વસૂલી કરવાનો હુકમ કર્યો હતો. છોટાઉદેપુર નગરપાલિકાના માજી પ્રમુખ ઝાકીર હુસેન દડી અને મહેન્દ્રસિંહ આંબલિયાની ફરિયાદને આધારે થયેલ આ હુકમને કમિશનર ઓફ મ્યુનિસિપાલિટી રાજકુમાર બેનીવાલની કોર્ટમાં પડકારવામાં આવ્યો છે. આ વિષય સંગ્રામસિંહ રાઠવાની રાજકીય કારકિર્દી માટે પણ બાધક બની શકે એમ છે, જેની પ્રક્રિયા ચાલુ હોવાને લીધે છોટાઉદેપુર જિલ્લામાં ચોરે અને ચૌટે રાજકીય વર્તુળોમાં એ ચર્ચાએ જોર પકડ્યું છે કે આ વખતે પુત્ર મોહમાં નારણ રાઠવા કેસરિયા કરી શકે છે. આ ખુલાસો ખુદ સંગ્રામ રાઠવાએ આ બેઠક દરમિયાન કર્યો હતો કે એમના ઘરમાંથી નારણ રાઠવા અને એમને ખુદ ભાજપમાં જોડાવા માટેની ઓફર મળી ચૂકી છે.
આજે મેં જોઉં છું પાછલા ત્રણ મહિનાથી, ઈશ્વર કાકા, ત્રણ મહિનાથી મેં જોઉં છું, ધીરેનભાઈ, અર્જુનભાઈ બી ખ્યાલ હશે, ભાજપે એક સમિતિની રચના કરી કે જેટલા ચૂંટણી લડ્યા છે, અર્જુનભાઈ લડ્યા, હું લડ્યો, એ દરેક નેતાઓ પાસે જાય, એમને બી ઓફર હશે, મને બી ઓફર આવી, નારાયણસિંહ રાઠવા સાહેબની બી ઓફર હશે, સુખરામ રાઠવા સાહેબની બી, તમે આવી જાઓ, કેવું આવી જાઓ, તમારે શું જોઈએ એમ. અમુક આપણા લોકોને કેવડાવે, એમને લઈ આવો, લઈ આવો, એમને લઈ આવો.
અત્રે નોંધનીય છે કે ભૂતકાળમાં પણ મજબૂત આદિવાસી નેતા તરીકે પ્રસ્થાપિત નારણ રાઠવા કોંગ્રેસની નીતિ રીતિ સામે આકરા સરસંધાન કરી ચૂક્યા છે, જેમાં તેઓએ નર્મદા જિલ્લાના સંકલ્પ સંમેલનમાં પણ જણાવ્યું હતું કે કોંગ્રેસ લોકો સાથે સંપર્ક ગુમાવી બેઠી છે. એ જોતા હવે નારણ રાઠવા કોંગ્રેસની વંડી ઠેકીને ભારતીય જનતા પાર્ટીનો ભગવો ધારણ કરીને બે હજાર બારની જે ઈચ્છા હતી એ પૂરી કરી શકે એવી શક્યતાઓએ પણ જોર પકડ્યું છે. Bureau report, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.